આજ તો મારે છે ધૂળેટી છે ને ગામમાં આવું છે ને કોઈ રંગે ના થારી વાત છે. અને તો રંગ છે તો ઉપાધિ કરશે મારું શું.
ધૂળેટી.
અમારે શું હોય ને તો રસકા બંધી વાઈ પરી હોય ને તો આવડી મોટી. એટલે છોકરી શું કરો છો?
ધૂળેટી ધૂળેટી ધૂળેટી.
બસ બસ બસ. અરે ખબર નહીં પડતી મને કલર આલો. મારે ગામમાં જવાનું હોય ને મને રંજી ના છો.
તો પણ અમે શું કરો?
હા,
આ તો ધૂળેટી છે. આ તો ધૂળેટી છે.
મુરિયા નતું મારી ખ્યાલ તો પથારી ફેવરી નાખી. હું તો ના આવ્યો તો સારું હતું યાર.
ધૂળેટી ધૂળેટી
બોલા છે મને તો લાગે છે ભગવાન લા વોશમ પડે, લા વોશમ પડે. હો હો, એ તમારે થોડો બીજો કલર છે વંશી લાવ મને તો આલો.
હા, લે લે કલર કલર આ ના માં
હીરો લા મને લા કલર આલો.
ઓને ઓને તમે તો વાસણ નાખો.
અને આ તમને કહું, બધાને કલર સોટે ને તો જોવાનું વાસણ ધન ના થાય હો. એ આ કલર હું લઈ જાઉં ને હું બીજા બધાને રંગું.
આપણે કલર કાકા એ રંગો જા. ના ભગુબા, અમે ના ચાલે, અમે અંકલ આવશો.
ના, તમે છોકરાને રંગા રંગા આવશો.
ના, હા, આપણે કલર કાકા એ બધે રંગી નાખવા તો
હડો બધા હડો. હાલ ચૂપ રહો. તો વાપરી જાય ઈ ઘર ટુકડા આવશે આપણે તો બધાને એવા રંગુ એવા રંગુ કલર પટી જાય ને તો પેલી કલર શું કહેવાય, તવી તવી એ એમ તો કાળા કઈ ઉમ ઉમ ઉજળું વાદરા જેવા કરો,
આ તો બધા તવી આ તો વાદરા ભૂંડા કરી મેલો હતો.
ખૂબ ભૂંડા કરવા છે.
પેલા કડવા કાકા રંગવા છે ઈ તો.
ઈજા એ ઉભા રહો, આટલે ઉભા રહો. થોડું દાહે તું ઓછો રંગણો જોઈને આયરો કળવી ઊંઝા હોય તો એ બખાડો કર્યા વગર જોઈને ખાલી આયરો જા. બખાડો ના કરતો. તો શું કરવાનું ખબર? એક જણો જાય પેલા, હું જઉં રંગુ, બસ તમારે બધાને આગળ કલર કલર કઈ નાખવાના હોન વાદરા જેવા.
હા, વાદરા જેવા કરી મેલવા છે આ કલર.
પેલો હવે જોઈને આવે એટલે પછી આપણે જો હેની પછી પેલા ગગજી ગગજી, પછી પેલા આગેવન, પેલા તો કળવાઈ તમે જેવો મને પેલા રંગે એવો હું કળવાઈ ગઈ રંગવાનું.
હા, જો આજે આગે વાલે તો હા, કેવા રંગો ગમજી.
પછી પછી ગગજી, પછી આગેવન, બધાને રંગો.
હો ચાલ.
હું કલર કરું, મને બધા એમ ને ગામમાં કલરિયો કે હું કલરિયો છું એટલે કે આગેવાન બીજો કલરિયો નહીં પા તમે પેલો સમજશો એટલે ચૂના નહીં કરતો હું તમને.
હા હા,
કેટલો રહ્યો ચાણ આવશે શીખબર બેહો હોય આ એકલા શું તું કોઈ તું તો શું હતા
અલા એ તો ઘરે નહીં. એ તો મતલબ કઈ ગયા, ઘરે નહીં.
ઘરે નહીં?
હા હા, તો ગયા
ચમ ક્ષેત્રમ બેત્રમ નતા
ક્ષેત્રમાં ગયા છે, ઘરે નહીં એટલે.
તો ક્ષેત્રમ ઓટો મારતા હડો હડો.
હવે ક્ષેત્ર વાળવા હાડો.
આજ તો એવા રંગવાથી અલ્યા, પણ આ તો હોય હીરા ક્ષેત્રમાં તો નહીં હોય તારે.
હા.
આપણે પેલા ગગજીન રંગો હોય.
એ
હડો ગગજી જોડે, હડો ગગજી જોડે.
આ તો એવા લુગિયા ગગજી જોડે દા.
એ ઓદરા જેવું મોઢું કરાવ એનું, ઓદરા જેવું.
એ તો અમે જો ખાલી કલાણી ખાવી છે આખી.
ગગજી જોડે અલ્યા, ચિયો આયો? આ ઓળખાતો ઓળખાતોય નહીં હવે તો, મને નહીં ઓળખી.
ના, આ શું આયો?
ગગજીન મોઢું છે પાવ ડાબડી જેવું અને કલર કરશે એટલે પછી કેવું થાય ખબર હે? કૂતરા ને કૂતરા ના જેવું.
અને કૂતરા એવા પાછી ચીડે થાય.
પછી યા કૂતરા એવા પછી નહીં કોઈ એટલે હવે ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
હા, અને અહીંયા અને ડોશીની ઓળખી કરી. અરે સમજીએ ના મને સમજીએ હો. અને આ તો અને
અહીંયા પણ તાનું ધોતું નીકળી ગયું છે, શું કરવું બોલતો? આ છોકરીને માલે બે નંજી નાખો મન તો. તો જાશે વાજો વાન જાશે અમે તો. હમ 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 હલો પેલા મોય બેટા પૈસા આલો કાલે 5-5 રૂપિયા આની જાય બધે.
પૈસા આલો, પૈસા આલો, પૈસા આલો, પૈસા.
હો હા, તને કેટલા આનું?
આ છોકરા ના આલો, માર તો નહીં જોતા. મને 1000 રૂપિયા,
1000 રૂપિયા ના હોય, 5 રૂપિયા ઘણા થઈ ગયા છો કે હું ના?
10 રૂપિયા કે 5 રૂપિયા?
10 રૂપિયા, 10 10 10.
હા, તો પછી હેડો આપણે, હેડો હેડો, મારે ગદ્દુ કરીને આનું.
હડો હડો.
હેડો હો હેડો. તમને કાંઈ નહીં આલ્યું હો.
સારું હો, હવે અમે હવે જતા.
હો રેડી હા હો કાંઈ ના આલ્યું હો. હા બસ, તો નાખો નહીં, હવે નાખો નહીં તો કાંઈ ના આલ્યું તમને.
પકાને કેવો રંગ્યો નહીં? મજા આવી ગઈ.
મજા આવી મજા આવી જીવન તો.
હજુ કલર તો ઘણો પડ્યો, હજુ કળવાય રંગાશી.
ભાઈ ગગજી આગેવાન બધા રંગાય.
ગગજી આગેવાન ને બધાય રંગાઈ જાય. હડો હવે ગગજી દો.
ઈ ગગજી મરી ગયેલા લાગી ની. વરે હો.
લાકડા ક્યાંથી લાવશો?
એ થોડા હાથ ઊંચા કરો, હાથ પકડજો ચિયો. હાથ પકડો. રંગો.
આ મોઢું ઊંચું કરો હોય.
મોઢું ઊંચું કરો.
એ ભગે કાકા, ભર હું કળશો ભરીને પાણી લેતા આવું.
બસ બસ બસ. લેતા આવ, લેતા.
આ તો ભણવું ને.
રંગો કે રંગો, શું તમે બેહી રહો છો? રંગો થોડો આ હાથ બાથ રંગો.
આમ પકડો. વારો વારો હાથ રંગો.
હમણાં હમણાં મોઢું એક ફાળ્યું મત છે. હા, રંગો મોઢું. ડાબડી મોઢો.
જો ભયો છે.
બસ બસ બસ. તો કલર લગાવો, કલર લ્યા. કલર તો લાગે જ નહીં. વારો.
આજે તો
એ પડ્યો ભાઈ. શું પડ્યો ને? એ બરાબર લે.
અને ભદ્રાયા પર
લાવવાનો નહીં. બસ બસ લે, રવા જો. હમણાં નહીં તાકતી લાગે, મરી ગયેલા રે.
ના વગર
બારો સોટકો પાડો ખાલી ખાલી. એ દાદા દાદા, તું પાણી મેળ લે રો. કલર ગગજી ગગજી એ ગગજી, આપણે ધૂળેટી
થોડો થોડો
બસ બસ બસ.
ત્યાં ગરદીન પકડો.
કઈ કઈ થઈ ગયું આટલું. આટલું કઈક કઈક. આ બંધીરો બંધીરો, તમે યાર શું આવું બંધીને આવો? એ ગગજી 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 ગગજી, ઉભા રહો, ઉભા રહો, વાત કરું.
પણ આ તો ધૂળેટી, તમે કેમ આમ કરો છો?
બંધ થોક લ્યા. ઓવે ગગજી ગગજી, વાત કરું. હડો એ અલા છોકરું રવા જો.
એ ગગજી,
ગગજી હડો, આપણે કળવાઈને રંગવા દો હવે.
હા, અને પેલા આગેવાન બાકી છે. આગેવાને.
કળવાઈને આગીવન ને પેલા બધા પલસંગ ને બધા બાકી છે. હડો, કલર મૂકી નથી.
અલા કે નથી.
હડો હડો. ઠેલી ઠેલી પીવાની, ઠેલી પીવાની, ઠેલી પીવાની, ઠેલી પીવાની. અત્યારે ઠેલી પીવાય? હા, મરી જાઓ, મરી હટ મરશો.
ઓએ
હેડો.
હડો હવે. આલા પેલા આગેવાન ને પેલા આગેવાન ને કળવાઈ ને બધા દારૂ પીવે છે.
એ ચેવા રંગો, ચેવા રંગો. ઓમ ઓમ. ઈ જ નહીં પીતા અને આરે દેખલા પીવી છે.
હાલ એકલા પી પી કરી.
અરે જોઈ.
મોઢું
આરો છોકરો જોવા જતો ને, હા, એટલે પેલા ઘરે નતા કડવોજી, એટલે આપણે આગેવાન ને રંગો. હા, એટલે આજ તો ધૂળેટી છે ને ગામમાં જવાય નહીં ને, આજ તો કલર કલર થઈ ગયો. એટલે હાલ આ સાઈડ નાખીને પછી જો એ લઈ રહ્યા ને આગેવાન, થોડું બધું કલર આલું ઉભા રહો. મને બધું ના હાલે, તમે બધા નહીં હાલવાનો. એટલે તાર જોડે જ છે છોકરાને તો છે, હાથમાં છે છોકરાને તો ઘણું. લ્યો બસ. એટલે આ તો મારા કલર લઈને વળ્યા, હવે શું કરવું? એટલે આ તો રંગાઈ જવાનું હું છું, હવે હંતાઈ ગયું થોડું. એ લે ભાઈ, રંગો ભાઈ રંગો. અરે અરે વેટાઈ રહ્યો, અરે વેટાઈ રહ્યો. રંગો રંગો બસ બસ લા બસ બસ. આ લકા ભાઈ મારા ઓળખ્યા મિલતા નહીં. આ તો ના ના પેલું આ તો એટલે તો રંગાઈ ગયો. અમે અમે હવે ભેગો થતો રહું. એ હવે નહીં, બસ બસ, હડો હવે પેલા કળવાઈ રંગવા.
તમાર ધોચો.
એ કાકી તમાર ધોચું જતો નહીં. હેડો હવે, હવે હાલ નહીં, આગળ જઈ, આગળ જઈ. હેડો તાણ. ઉવે કોણ કળવાઈ? કળવાઈ ના રાજ કરો નહીં વાટવાઈ દેવો. વાદરા જેવું નહીં.
હા કરવાજી, કેટલા વાગ્યા છે?
હા, કેટલા વાગ્યા છે?
હવે
આ તો 12 વાગ્યા છે.
12 વાગે તો એ ઘરે ને જાવ.
તમે તો હાલો તને ઘરે જો.
જાડો જાડો, વાંચો વાંચતા ને
હવે વાગે છે, નીકળી જતા ને બીજું શું કહીશું? મારે બેટી એવી ભૂખ લાગી છે,
મને જ ડબલ લાગે ને.
જબર ભૂખ લાગી છે. હવે શું કરશે?
કળવાઈ ને તો ઉવે કળવાઈ. અરે પેલા પાંચેંગે હોય છે. પકડો બંધ કરો ને, તમને ઉડી જાય.
મારે બધું શું કરવું? આજે
કલર આલો.
અલ્યા એ, અલ્યા આ શું બનાવો તમે?
શું હેલા આજે શું હે?
અલ્યા એ, હાલ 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 હાલ. મન માર કાકો કહેતા કે વાટે ધૂળેટી દાડો ના ને કરું ને છોકરા રાંધી નાખશે, ડોહા ભેગા આવશે ના.
બીટ મારા વાદળા જેવો કર્યો.
અમે છોકરા નહીં, અમે ડોહા
અને રંજા
હવે
એ ના એમ હું આજ બધું આ નાખવાનું
અરે
ઉચ્ચ તમારું જો પડી જાય ને તમે ચો વાંચશો?
હવે ધુચ્ચું પહેરવાની અકાઈ નહીં, રંગ રંગાવાય આ ધૂળેટી એની.
તમે ફાડ્યું બધા હડો રંગવાન છે હજુ તો.
હા, આજ નહીં રંગવા પેલો અમારે શીતળ છે ને એ રમો હાલો.
અલે છે તમે
અને તમે આવીના કલર લગાવવા આવો, તમને શરમ નહીં આવતી છે?
ના આ ગગજી હા બોલો.
આગેવાન, ઓહો હો, આગેવાન આવતા એના આજે.
થેલે ના બીજું છે આજે?
પીવા જાવ
શું બોલો? લે દા ખેતરમાં અમારે.
આમાં આવો, આમાં નહીં રમવું.
ના ના રમવું પડશે એ તો.
ઓહો, થેલી પીધા વગર અને છોકરા રંગ લઈ આવો.
હા બોલો. કેમ ના રમવું ખબર? આ મેકો હમણાં
અને થેલી વાની તું હેડી ના આવે ભાઈ.
ઠેલીમ ને ઠેલીમ તો ખલાસ થઈ ગયા હોય. અને હવે દહડું પેલા જઈને રમવાનું છે તમારે.
હવે જૂતાનો શેનો નહીં, આ તો હારી થેલી છે.
તમારે ઠેકાણું નહીં હોય ધૂળેટી રમવા આવી.
લાવો દાંતણું આલો ને વાગશે તમને.
લે છોકરા દાંતેડું.
અલ્યા ધૂળેટી શું રમતી?
શી ખબર આ શું ધૂળેટી રમી તમાર કરતી દા છોકરો ધૂળેટી ની ધૂળ રમવા વાટણ બધા રંગવા.
બંધ.
અલ્યા એ રમવાનું હોય.
એ દારૂ.
લે હદાઈ લે.
ચલો ભાઈ, હેડો લે બધા છોકરું.
હાલો જો તમાર કલર વાળું છે થોડો. લાવજો, લા હું લઈ રૂપિયા તમને આનો.
અમારા
પેલા એને આલજો દોડો.
અમે આ બે
અલ્યા એ છોકરા હમણાં આરું સોનું મોનું.
અલ્યા હા
એ ઓલી ઓલી બુરા ન માનો.
ઓલી
ઓલી ઓલી બુરા ન માનો. મારું ઉડ્યું તારા કાકી ધૂળી વધારે ઉડે છે. અલા ફાળી બંધવા ગયો ના કે આ પગનો ઠેકાણો નહીં ને પડખી હોય.
આડી વાદળા.
આટલી બધી રેત લઈને ગગજી મોટા મોટા અમે
અને એ મન તો મારું બેટું નહીં લાગતું કે આ ધૂળેટી છે.
આ જો રેત નાખી
અને તાની
ગગજી.
અને એ.